નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ uniqueinfo1365માં. અહીંયા આપણે ગણિતના અલગ અલગ દાખલાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, જેનો આ ભાગ 43મો છે. જો આગળના ભાગ ના જોયા હોય તો એ ખાસ જોઈ લેજો. જ્યારે પણ ફ્રી થાવ ત્યારે યુટ્યુબ પર જે uniqueinfo1365 લખશો એટલે આપણા બધા જ વીડિયો તમે જોઈ શકશો. અહીંયા આપણે એવા જ દાખલાની ચર્ચા કરીએ છીએ જે તમારી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ગયેલા હોય અથવા જે ટોપિક પૂછાણો હોય એ જ ટોપિકને લગતા દાખલાની ચર્ચા કરીએ છીએ. પરીક્ષાની દ્રષ્ટિએ આ બધા જ વીડિયો છે તમને ખૂબ જ ઉપયોગી થશે. દરરોજ સવારે 8 વાગે વીડિયો અપલોડ કરીએ છીએ, તો 8 વાગે આપણી ચેનલને વિઝિટ કરવાનું ના ભૂલતા. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી છે, ત્યાંથી પણ જોઈન થઈ શકો છો. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો પ્લીઝ અહીંયા ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પછી બાજુમાં એક બેલ આઇકન દેખાશે, એને ખાસ દબાવી દેજો, જેથી કરી જ્યારે પણ હું નવો વીડિયો અપલોડ કરું તમને એનો મેસેજ મળી જાય. વિડીયોને શેર કરવા માંગતા હોય તો અહીંયા શેરનું બટન છે, તેના પર ક્લિક કરી અને પછી વોટ્સએપ, ફેસબુક કોઈ પણ સોશિયલ મીડિયા સિલેક્ટ કરી વિડીયોને શેર કરી શકો છો. વિડીયોને ખાસ લાઇક કરવાનું ના ભૂલતા. જોઈએ આજનો પહેલો દાખલો. એક 60 લીટરનું દૂધ અને પાણીનું મિશ્રણ છે, જેમાં દૂધ અને પાણીનું પ્રમાણ 2:1 છે. જો આ પ્રમાણ 1:2 કરવું હોય તો કેટલા લીટર પાણી ઉમેરવું જોઈએ? અહીંયા આપણને શું કીધું છે કે 60 લીટર દૂધ અને પાણીનું મિશ્રણ છે. જો ટોટલ કેટલું છે? 60 લીટર. એમાં દૂધ અને પાણીનું પ્રમાણ કેટલું છે? તો કે 2:1. ટોટલ કેટલા ભાગનું છે? તો કે 2 વત્તા 1 એટલે કે 3. 60 ભાગ્યા 3 કરીએ એટલે અહીંયા શું મળે આપણને? 20. મતલબ કે એક ભાગ છે એનું મૂલ્ય કેટલું થયું? 20 જેટલું થયું. દૂધ છે એ કેટલું છે? 2 ભાગનું છે, તો કે 20 ગુણ્યા 2 એટલે દૂધ 40 ભાગનું થાય અને પાણી છે એક ભાગનું, એટલે કેટલું પાણી છે 20 ભાગનું થાય. હવે અહીંયા એવું કીધું છે કે કેટલા લીટર પાણી ઉમેરવું જોઈએ. દૂધ છે તો એમનામ રાખવાનું છે, દૂધ 40નું 40 જ રહેવાનું છે, પાણી અહીંયા આપણે ઉમેરવાનું છે. પ્રમાણ કેટલું કરવાનું છે? તો કે 1:2. તો અહીંયા 1:2 જેટલું પ્રમાણ કરવાનું છે. હવે દૂધ 40 હતું એ 40 40 આપણે એમનામ લખી દીધું. અહીંયા 1:2 છે એટલે સ્વાભાવિક રીતે આની કરતાં આ ડબલ થાય. મતલબ અહીંયા જો 40 હોય તો પાણી આપણે કેટલું કરવું પડે? 80 જેટલું કરવું પડે. પાણી હતું શરૂઆતમાં કેટલું? 20 જેટલું હતું. 80 જેટલું પાણી કરવા માટે કેટલું પાણી ઉમેરવું પડે? 60 લીટર જેટલું પાણી ઉમેરવું પડે. જોઈએ આના પછીનો પ્રશ્ન. 1550 રૂપિયામાંથી અમુક રૂપિયા 5 ટકાએ અને અમુક રૂપિયા 8 ટકાએ સાદા વ્યાજે રોકવામાં આવ્યા. 3 વર્ષ પછી કુલ 300 રૂપિયા વ્યાજ મળ્યું હોય તો 5% અને 8 ટકાએ રોકેલા રૂપિયાનો ગુણોત્તર કેટલો?
હવે અહીંયા એવું કીધું છે 3 વર્ષ પછી 300 રૂપિયા વ્યાજ મળેલું હોય. જો 3 વર્ષ પછી 300 રૂપિયા વ્યાજ મળેલું હોય તો એક વર્ષે કેટલું વ્યાજ મળેલું હોય? સ્વાભાવિક રીતે એક વર્ષે કેટલું? 100 રૂપિયા વ્યાજ મળેલું હોય, એ જ લઈને આપણે ગણતરી કરેલી છે. માનો કે એને 5% રૂપિયા રોકેલા છે, એ કેટલા છે? એક્સ રૂપિયા છે, એટલે કે વ્યાજ કેટલું મળેલું હોય એક વર્ષનું? તો કે એક્સ ગુણ્યા 5 એના છેદમાં 100. તો 8% રોકેલા રૂપિયા કેટલા હોય? તો કે 1550 ઓછા એક્સ, કેમ કે ટોટલ રૂપિયા કેટલા હતા? 1550. તો 1550 ઓછા એક્સ એના 8% બરાબર કેટલું થાય? તો કે એક વર્ષનું વ્યાજ કેટલું છે? 100 જેટલું. આ 100 છે એને લસા લઈ અને આ બાજુ જવા દીધો, એટલે અહીંયા 100 ગુણ્યા 100, આ 5x 8 છે એને અંદર ગુણી દીધા, 1550 ગુણ્યા 8 ઓછા 8x બરાબર 100. હવે જો અહીંયા 5 ઓછા 8x બરાબર કેટલા થાય? 3x, એને આ બાજુ જવા દઈએ, આ 1550 ગુણ્યા 8 કરીએ એટલે જવાબ આવે 12400, અને આ 100 ગુણ્યા 100 એટલે 10,000, એને આ બાજુ જવા દઈએ. 12400 ઓછા 10,000 બરાબર કેટલા થાય? 2400. 3x બરાબર 2400 થાય તો x બરાબર કેટલા થાય? 2400 છેદમાં 3 એટલે કેટલા થાય? 800. બરાબર. x બરાબર શું થાય? 800. મતલબ કે 5% જે રૂપિયા રોકેલા છે એ કેટલા છે? 800. તો આ રૂપિયા કેટલા હોય? 1550 ઓછા 800 એટલે કેટલા થાય? 750. બે બાજુથી એક એક મીંડું ઉડાડીએ એટલે 80 જેમ 75 મળે. બે 5 વડે ભાગી નાખીએ તો આપણને ગુણોત્તર છે એ કેટલો મળે? 16 જેમ 15નો ગુણોત્તર મળે. બરાબર. અહીંયા શું પૂછેલું છે? 5 અને 8% રોકેલા રૂપિયાનો ગુણોત્તર કેટલો? તો 16 જેમ 15 જેટલો મળે. જોઈએ એના પછીનો પ્રશ્ન, talati માટે ખૂબ જ ઉપયોગી એવો પ્રશ્ન છે. જો ત્રિકોણના એક ખૂણાનું માપ 50 હોય તો તેના કોટિકોણનું માપ કેટલું હોય? ત્રિકોણના કોઈ પણ કોટિકોણ હોય એનું માપ છે એ કેટલું હોય? હંમેશા 90 ડિગ્રી જેટલું હોય. એટલે એક ખૂણાનું માપ આપેલું છે 50, બીજાનું ધારી લ્યો એક્સ, તો બંનેનો સરવાળો હંમેશા કેટલો થતો હોય? 90 જેટલો થતો હોય. તો એક્સ બરાબર અહીંયા શું આવે? 40. જો અહીંયા એવું કીધું હોય કે પૂરક કોણ, પૂરક કોણ છે તો ત્રિકોણના બે ખૂણા એકબીજાના પૂરક હોય તો એનો સરવાળો છે કેટલો થતો હોય? 180 જેટલો થતો હોય. બરાબર. જોઈએ આના પછીનો પ્રશ્ન. એક માણસે 12,500 રૂપિયા 20% ચક્રવૃદ્ધિ વ્યાજે લીધા. દર વર્ષના અંતમાં તેને 2000 રૂપિયા ચૂકવે છે, તો 3 વર્ષ પછી તેને કેટલા ચૂકવવાના થાય? અહીંયા શું કહે છે કે માણસે 12,500 રૂપિયા તો પહેલા લઈ જ લીધા, હવે એના ઉપર કેટલું વ્યાજ લાગવાનું છે? તો કે 20%. તો જો 12,500 વત્તા એનું 20% વ્યાજ, 12,500ના 20%, આ બે મીંડા આ બે ઉડે, 125 ગુણ્યા 2 250 અને એક મીંડું છે એમનામ એટલે કે 2500. 12,500 વત્તા 2500 રૂપિયા ટોટલ કેટલા થાય? 15,000. એને ચૂકવવાના કેટલા છે? વર્ષ પછી કેટલા ચૂકવશે? અહીંયા એક વર્ષ પૂરું થાય તો એ 2000 રૂપિયા ચૂકવી દે એટલે કેટલો વધે? 13,000. હવે એને બીજા વર્ષે કેટલા ઉપર વ્યાજ લાગશે? માત્ર 13,000 ઉપર જ થાય, કેમ કે 2000 એને ચૂકવી દીધા. 13,000 એના 20% કેટલા થાય? તો કે 13 દુ 26 એટલે 2600. 13,000 વત્તા 2600 એટલે 15,600. એમાંથી એ પાછા 2000 ચૂકવી દેશે એટલે એને વધશે કેટલા? તો કે 13,600. હવે ત્રીજા વર્ષે વ્યાજ ક્યાંથી લાગશે? તો કે ખાલી 13,600 થી, કેમ કે બાકીના એને ચૂકવી દીધા.
તો 13,600 વત્તા 13,600ના 20%, તો આ મીંડું જાય, આ જાય, આ જાય, આ જાય, 136 ગુણ્યા 2 કરીએ એટલે 272 અને એક મીંડું છે એનું 2720. 13,600 વત્તા 2720 કરીએ આપણે સરવાળો 16,320 મળે. એમાંથી એ 2,000 ચૂકવી દે છે એટલે વધશે કેટલા? 14,320. તો એને 3 વર્ષ પછી કેટલા રૂપિયા ચૂકવવાના થાય? 14,320 રૂપિયા એને 3 વર્ષ પછી ચૂકવવાના થાય. અહીંયા ખાસ આપણે એ ધ્યાન રાખવાનું કે એ દર વર્ષે 2,000 રૂપિયા ચૂકવી દે છે, તો 2,000 રૂપિયા આપણે માઇનસ કરવા પડે, કેમ કે એના ઉપર એને એના પછીના વર્ષે વ્યાજ ચૂકવવાનું થતું નથી એટલા માટે. જોઈએ આના પછીનો અને છેલ્લો પ્રશ્ન. એક રકમ R ટકા ચક્રવૃદ્ધિ વ્યાજે રાખેલ છે, જે 2 અને 3 વર્ષ પછી અનુક્રમે 1440 અને 1728 થાય છે, તો વ્યાજની ટકાવારી શોધો. અહીંયા આપણે વ્યાજની ટકાવારી શોધવી છે. માનો કે એક રકમ એ જેટલી રકમ પહેલા વર્ષે મૂકેલી છે, તો એક વર્ષ પૂરું થાય ત્યારે બી જેટલી થાય, 2 વર્ષ પૂરું થાય ત્યારે 1440 જેટલી થાય અને ત્રીજા વર્ષે 1728 જેટલી થાય છે. તો જો આ બંનેનો આપણે ડિફરન્સ ગોતી લઈએ તો આપણને 1440 ઉપર કેટલા ટકા વ્યાજ લાગેલું છે એ આપણને મળે. તો 1728 ઓછા 1440 કરીએ એટલે આપણને જવાબ મળે 288. મતલબ કે 1440 ઉપર એને કેટલું 288 રૂપિયા વ્યાજ લાગેલું છે. તો ઉપર 288 છેદમાં 1440 ગુણ્યા 100, આ મીંડું ઉઠશે, આ ઉઠશે. જો 144 ને અહીંયા 2 થી ભાગ ચાલે એટલે એને કેટલા વ્યાજ લાગેલું હોય? 20% વ્યાજ લાગેલું હોય. અહીંયા ચક્રવૃદ્ધિ વ્યાજ કીધેલું છે, બરાબર. તો એને અહીંયા ક્યાંય કાંઈ ધ્યાનમાં લેવાનું નથી, કેમ કે આપણને એવું કીધું છે 1440 અને 1728, મતલબ કે 1440 ઉપર કેટલા ટકા વ્યાજ લાગેલું હોય તો 1728 થાય. તો 1440 ઉપર 20% વ્યાજ લાગે તો 1728 રૂપિયા થાય. મિત્રો, આપે આ વીડિયો જોયો બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરીને આપના મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો.